બારડોલી વિધાનસભામાં સમાવિષ્ટ બારડોલી તાલુકાના કેટલાક ગામોમાં આજે તેર કરોડથી વધુ વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં કાર્યક્રમ કરાયો હતો. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વિવિધ ગામોમાં આજે વિકાસ કામો અંગે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ખાસ કરીને બારડોલી વિધાનસભામાં સમાવિષ્ટ બારડોલી તાલુકાના તરભોણ, વડોલી, સરભોણ અને તેન ગામે વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ ચાર ગામો મળી કુલ નવ જેટલા નવા રસ્તાનો બનાવવામાં આવનાર છે. ત્યારે આ દરેક ગામોમાં સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આંકડાકીય રીતે જોઈએ તો ચાર ગામોના નવ જેટલા રસ્તાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં સરકારના મુખ્યમંત્રી ગ્રામ્ય સડક યોજના સુવિધા પથ હેઠળ તમામ વિકાસ કામો આવરી લેવાયા છે અને તમામ કામો મળી કુલ તેર કરોડથી વધુના નવ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજરોજ બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં બારડોલી તાલુકા ખાતે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના સુવિધા પથના નવ જેટલા નવા રસ્તાઓનું ખાતમુહૂર્ત કર્યું છે. સૌપ્રથમ તરભોણ ગામે, ત્યારબાદ વડોલી ગામે, ત્યાર પછી સરભોણ ગામે અને તેન ગામે, એમ કુલ ચાર સ્થળોએ નવ જેટલા રસ્તાઓનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. તે પૈકીના સાત જેટલા ડામર રોડ, બે જેટલા સીસી રોડ અને કુલ તેર કરોડ અને એકોતેર લાખ રૂપિયાના વિકાસના કામોનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી ભાવેશભાઈ પટેલ અને સંગઠનના અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર આનંદભાઈ પટેલ, સંગઠનના મહામંત્રી હિમાંશુભાઈ પટેલ, જીતેન્દ્રસિંહ વાસિયા, પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલ, જે તે ગામે અમો ગયા તે તમામ ગામના આગેવાનો, અત્યારે અમે તેન ગામે ખાતમુહૂર્તના કામ કરી રહ્યા છે. તેન ગામના સરપંચ શ્રી રીનાબેન, નાનીડા ગામના સરપંચ શ્રી અક્ષયભાઈ, તાલુકા પંચાયતના સભ્ય શ્રી દિનેશભાઈ, સંપૂર્ણ કામોના આજે નવ જેટલા કામોના ખાતમુહૂર્ત પૂર્ણ થયા છે અને આ વિકાસના કામો ઝડપથી શરૂ કરી ઝડપથી પૂર્ણ કરીને નાગરિકોની સુવિધામાં ઉમેરો કરશે. આજે આ તબક્કે હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર ભારત દેશમાં અને ગુજરાત રાજ્યમાં જે વિકાસ થઈ રહ્યો છે તે બદલ અને ખાસ કરીને મારા વિધાનસભા મત વિસ્તારમાં જે વિકાસના કામો મંજૂર થયા છે તે બદલ ગુજરાત સરકારનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
Ramesh Khambhati, Divyang news, Bardoli, Surat.